આણંદ શહેરમાં કૈલાસ ભૂમિ પાછળ ઝાડ પર પતંગની દોરીમાં ફસાયેલા પક્ષીને ફાયર બ્રિગેડ અને નેચર હેલ્પ ફાઉન્ડેશનના સ્વયંસેવકોએ રેસ્ક્યુ ઓપરેશન કરીને બચાવી લઈ દોરીથી ઘાયલ થયેલા પક્ષીની સારવાર કરી પક્ષીનો જીવ બચાવ્યો હતો. ઉલ્લેખનીય છે કે ઉત્તરાયણના 2 માસ બાદ પણ પતંગની દોરીઓથી પક્ષીઓના જીવ જોખમમાં મુકાઈ રહ્યા છે.
આણંદ શહેરમાં કૈલાસ ભૂમિ પાછળ આવેલા એક વૃક્ષ પર બગલો નામનું પક્ષી પતંગની દોરીમાં ફસાઈ જતા તેમજ ઉડી નહીં શકતા તે ઝાડની ડાળી પર લબડી રહ્યું હોય, આ પક્ષીને બચાવવા માટે સ્થાનિક લોકોએ ફાયર બ્રિગેડને જાણ કરતા ફાયર બ્રિગેડના લશ્કરો ઘટના સ્થળે દોડી ગયા હતા. પરંતુ ડાળીની નીચેથી 11 કેવી વોટની વીજ લાઇન પસાર થતી હોય પક્ષીનું રેસ્ક્યુ કરવું જોખમી હોય મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડના કર્મચારીઓને જાણ કરતા વીજ કર્મચારીઓએ તાત્કાલિક દોડી આવીને વીજ પુરવઠો બંધ કર્યો હતો. ફાયર બ્રિગેડ અને વલ્લભ વિદ્યાનગર નેચર હેલ્પ ફાઉન્ડેશનના કર્મચારીઓ દ્વારા ફાયર બ્રિગેડની સીડી દ્વારા વૃક્ષની ઊંચી ડાળીઓ સુધી પહોંચીને પતંગની દોરી કાપીને પક્ષીને સલામત રીતે બચાવી લીધા બાદ પક્ષીની પાંખમાં ફસાયેલી દોરી કાઢવામાં આવી હતી. પક્ષી દ્વારા દોરીમાંથી નીકળવા માટે કરેલા ધમપછાડાના કારણે પતંગની દોરીથી પાંખને નુકસાન થયું હોય તેને સારવાર માટે વેટરનરી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યું હતું. આણંદ ફાયર બ્રિગેડના નરેન્દ્ર પંડ્યા તેમજ નેચર હેલ્પ ફાઉન્ડેશનના અલ્કેશ મુરલી તેમજ તેમની ટીમે પક્ષીને બચાવવા માટેનું રેસ્ક્યુ સલામત રીતે પાર પાડ્યું હતું. આ અંગે અલ્કેશ મુરલીએ જણાવ્યું હતું કે ઝાડ પર રહેલી પતંગની ચાઇનીઝ દોરીમાં પક્ષી ફસાઈ ગયું હતું અને છેલ્લા એક સપ્તાહમાં ઝાડ પર પતંગની દોરીમાં પક્ષી ફસાઈ જવાનો આ બીજા બનાવ છે. ઉત્તરાયણમાં 2 માસ બાદ પણ પતંગની દોરીઓ પક્ષીઓ માટે જોખમી બની રહી છે, ત્યારે સામાન્ય પ્રજામાં આ અંગે જાગૃતિ આવે તે જરૂરી છે.
બરાબર 1 વાગે આણંદ નગરપાલિકાના જાગૃત પ્રમુખ શ્રી કાંતિભાઈ ચાવડાએ અમને કોલ કરી અને એક પક્ષી પ્રિયા કોમ્પ્લેક્સ પાસે, રાજેશ્રી ટોકીઝ પાસે બહુ ઊંચા ઝાડ ઉપર એક પક્ષી ફસાયેલું છે, તો તેને બચાવવા માટે કામગીરી કરવા માટે અમને ફાયર બ્રિગેડમાં કોલ દ્વારા માહિતી આપેલ. કોલ આપતા જ અમે ફાયર ફાઇટર લઈ અને સ્ટાફ સાથે ઘટના સ્થળે જઈ અને ત્યાં જોતા તો ખૂબ જ એક લાંબુ ઝાડ હતું અને એક પાતળી ડાળ ઉપર એક બગલા જેવું પક્ષી દેખાતું હતું અને તે દોરીમાં ફસાયેલું હતું. પતંગની દોરી હતી નાયલોનની, તેથી તે ઓપરેશન કરવા માટે અમને થોડી મુશ્કેલી પડી, ખૂબ જ ઊંચું ઝાડ હોવાથી. તો અમે તાત્કાલિક ત્યાં જીઈબીની ડીપીબી હતી, તો જીઈબી ઇલેક્ટ્રિસિટી લાઇટો બંધ કરાઈ, તાબડતોડ જીઈબી આવી અને લાઇટ બંધ કરી. પછી અમે અમારી સીડી ઊંચી કરી અને અમે આ બગલા જેવું જે પક્ષી હતું તેને બચાવી લીધું.